લોકસભાની બાકીની ગુજરાતની અગિયાર બેઠકો માટે ભાજપે આઠ બેઠકો પરની યાદી તૈયાર કરી હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. જો કે આ વખતે દક્ષિણ ગુજરાતમાં સુરત નહીં પરંતુ વલસાડમાં ભાજપ મહિલા ઉમેદવાર ઉતારે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના સાંસદ અને કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશની ત્રણ ટર્મ થઈ ચૂકી છે, ત્યારે સુરત લોકસભા બેઠક પર આ વખતે ભાજપ પુરુષ ઉમેદવાર ઉતારશે તેવા અહેવાલ છે. કેમ કે રાજ્યસભામાં ગોવિંદ ધોળકિયા રૂપી સૌરાષ્ટ્રવાસીને મોકો મળ્યો છે, ત્યારે ભાજપ સુરત બેઠકથી મૂળ સુરતી પુરુષ ઉમેદવાર ઉતારે તેવો તર્ક છે. મુકેશ દલાલનું નામ સુરતથી ભાજપના ઉમેદવાર માટે સૌથી વધુ ચર્ચામાં છે. સૂત્રોની જાણકારી પ્રમાણે મુકેશ દલાલના નામ પર મહોર પણ લાગી ચૂકી છે. બીજી તરફ વલસાડ બેઠકથી કેસી પટેલના સ્થાને મહિલા ઉમેદવાર તરીકે ઉષા પટેલનું નામ ચર્ચામાં છે. વલસાડ અને સુરત બેઠકના ઉમેદવાર હવે પછીની યાદીમાં જાહેર થાય તેવી શક્યતા છે.